આય મારી મઢડે બોલાવું રે.
શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના. તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, 3D and અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો. એના સિવાય તમને મળશે 10,000થી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ પીએનજીસ પણ તમને મળશે અને 6000થી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં. તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો.
તો તમારે આ પ્રમાણે કંઈક ઓપન કરી લેવાનો છે પ્રોજેક્ટ. તમે જોઈ શકો છો, આ રીતે તમારે ઓપન કરી લેવાનું છે. ડિસ્ક્રિપ્શનની ઉપર નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. પછી તમારે આ પ્રમાણે કંઈક ઓપન કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આ રીતે તમારી સામે કંઈક ઓપન થઈ જશે પ્રોજેક્ટ. હવે તમારે જો તમે જોઈ શકો છો, આ રીતેનું આવી જશે તમારી સામે કંઈક જેટલી પણ લેયરો છે તે બધી. હવે તમારે અહીંથી કાંઈ કરવાનું નથી. જો આ રીતે લેયરો તમારે જોઈ લેવાનું છે ને, હવે એક તમને અહીંયા લેયર મળશે. જો શબ્દો પણ લખેલા કમ્પ્લીટ છે. હવે તમારા માતાજીનો ફોટો છે તેની ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો ચામુંડ માતાજીનો ફોટો, એની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા ક્લિક કરવાનું છે. તમે જોઈ લો, આ પ્રમાણે આપણે બતાવીએ છીએ તમને. હવે તમારે અહીંયા ફોટાનો જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે ફોટો બદલી લેવાનો. જો આ પ્રમાણે તમારી સામે કંઈક ઓપન થઈ જશે ફોટા. આ રીતે તમારે ફોટો અહીંયાથી બદલી લેવાનો, બરાબર. તમે જોઈ શકો છો અંદર ફોટો બદલાઈ ગયો છે. તમારે જે પણ કુળદેવી હોય તમે તમારા કુળદેવીનો ફોટો રાખી શકો છો. અહીંયા આગળ જો એક ફોટો કમ્પ્લીટ થઈ ગયો, અહીંયા આગળ બીજો ફોટો છે, અહીંયા પણ તમે તમારી રીતે બદલી શકો છો. જો મેં તમને જે રીતે પ્રોસેસ કીધી ને એ જ રીતે સિમ્પલ તમારે ફોટા ઉપર ક્લિક કરવાનું, તમારે અહીંયા ક્લિક કરીને આ રીતે ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો, બરાબર. આ રીતે ફોટો તમારે જે સારો લાગે એ તમે લઈ શકો છો સારી રીતે ફોટો, બરાબર. જો આ રીતે ઉપર પ્લસ ઉપર તમે ક્લિક કરી દેશો ને ઓકે, એટલે તમારે અહીંયા પણ આ રીતે ફોટો બદલાઈ જશે. તમે બરોબર તમે જોઈ લો, આ રીતે કમ્પ્લીટ તમારે થઈ ગયું છે સ્ટેટસ. હવે તમારે કાંઈ જ કરવું નથી. ઉપર તમને સેવનું બટન છે તેની ઉપર ક્લિક કરી વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ કરી લેવાનું છે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.